ઉજળી થશે. તો આખું વરસ તમે ખાઈ શકો તેવી એકદમ ફરાળી વેફર આપણી બનીને તૈયાર છે. તમે જો, એકદમ મસ્ત બની છે ને, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ક્રિસ્પી બની છે. તો હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ બટેકાના ચેક્સવાળી બટેકાની વેફરની રેસીપી. તો અત્યારે બટેકાની વેફરની સિઝન ચાલી જ રહી છે અને બધાના ઘરે બટેકાની વેફર બનતી જ હોય છે, પણ આજે આપણે ચેક્સવાળી બટેકાની વેફર બનાવીશું, જે સુકાવામાં પણ વાર લાગતી નથી અને બાફવામાં પણ વાર લાગતી નથી અને એકદમ મસ્ત તળિયા બાદ તેમાં તેલ પણ રહેતું નથી, એવી સરસ આ વેફર બનીને તૈયાર થાય છે. તો આખું વરસ સ્ટોર કરીને ખાઈ શકાય તેવી બટેકાની વેફર બનાવવાનું શરૂ કરી દઈએ. તો બટેકાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા બટેકા લીધેલા છે. ચેક્સવાળી બટેકાની વેફર બનાવવા માટે આ જ રીતના નાની સાઇઝના બટેકાનો આપણે ઉપયોગ કરીશું. જો મોટા બટેકા હશે ને તો ચેક્સવાળા ચેક્સ કરવામાં છે ને, જ્યારે આપણે આ રીતના ઊભા અને આડી ચેક્સ કરશું ને ત્યારે આડી ચેક્સમાં કટિંગ બટેકું થઈ જશે, એટલા માટે આપણે આ જ રીતના બટેકાનો ઉપયોગ કરવાના છે નાની સાઇઝના. ત્યારબાદ આપણે તે બટેકાની છાલને રિમૂવ કરી લેશું. જો તમે એકવાર આ રીતે બટેકાની ચેક્સવાળી વેફર બનાવીને ખાશો ને તો તમે પ્લેન વેફરને પણ ભૂલી જશો. બિલકુલ તેલ રહેતું નથી અને એકદમ પોચી રૂ જેવી બટેકાની વેફર બનીને તૈયાર થાય છે. અને અને બટેકાની છાલ ઉતારીને આપણે સીધું જ પાણીમાં જ બટેકાને એડ કરતું જવાનું છે, જેથી બટેકું આપણું કાળું ના પડે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવી નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને તો બટેકાની વેફર એકદમ પોચી રૂ જેવી તૈયાર થશે અને એકદમ ઉજળી સફેદ દૂધ જેવી થશે. તો બટેકાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અહીંયા ચેક્સવાળી વેફર બનાવવા માટે આ રીતની ખમણી લીધેલી છે. તેમાં આપણે સૌથી પહેલાં તો આ રીતના ઊભું બટેકું કરશું, ત્યારબાદ આપણે આડું બટેટું, ઊભું બટેકું અને આડું બટેકું, આ જ સેમ પ્રોસેસથી આપણે એકદમ મસ્ત એવી વેફર બનાવીશું. જો આ રીતની વેફર કરશો ને તો એકદમ ચેક્સવાળી વેફર તમારી બનીને તૈયાર થશે. તમે જુઓ, એકદમ મસ્ત બનીને. જુઓ, જો આ રીતના મીડિયમ સાઇઝના બટેકા હશે ને તો વેફર તમારી કટિંગ પણ નહીં થાય. તમે જુઓ, તો સેમ પ્રોસેસથી આપણે બધી જ બટેકાની આ રીતની વેફર બનાવીને તૈયાર કરવાની છે. અને બટેકાની જેમ વેફર બનતી જાય ને તેમ બટેકાની વેફરને આપણે ડાયરેક્ટ પાણીમાં જ એડ કરતું જવાની છે, જેથી વેફર આપણી કાળી ના પડે.
તો વેફરને આપણે ડાયરેક્ટ જ આ રીતના પાણીમાં એડ કરવાની છે, જેથી જે પણ એનો જે સ્ટાર્ચ હશે ને નીકળી જશે અને વેફર આપણી એકદમ સરસ દૂધ જેવી થશે, એકદમ સફેદ થશે. જો જેમ જેમ પાણીથી વધારે વેફરને સાફ કરશો ને એમ સરસ એવી વેફર બનશે. એટલે વધારે ને વધારે આપણે પાણીથી ત્રણથી ચાર પાણીથી તો આપણે વેફરને સાફ કરવાની જ છે. અને બિલકુલ આપણે આજે ફટકડીનો પણ ઉપયોગ નહીં કરીએ તો પણ વેફર આપણે એકદમ સરસ એવી બનીને તૈયાર થશે. તમે જો એકદમ મસ્ત ચેક્સવાળી પડી છે ને જો. તો આ રીતે આપણે ત્રણથી ચાર પાણીએ વેફરને સાફ કરવાની છે. તમે જુઓ અહીંયા ચાર પાણી રાખેલા છે. જેમ વધારે વેફર ધોવાશે ને તેમ વેફર એકદમ ઉજળી થશે. અહીંયા સાઈડમાં પાણી પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. પાણી ગરમ થાય ને ત્યારે જ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, કારણ કે જેમ જેમ વેફર જૂની થશે ને તેમ સોલ્ટી લાગશે, એટલા માટે આપણે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. અને ફટકડીનો તો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. હવે આ રીતે વેફરને આપણે પાણીમાંથી કાઢીને ડાયરેક્ટ જ આપણે આ રીતની એડ કરીશું અને ફટકડીનો ઉપયોગ નથી કરવાનો. ફટકડીથી શું થાય કે ઘણીવાર એવું થતું હોય કે જો ફટકડી વધી જાય ને તો વેફરમાં એકદમ ખટાશ આવે છે અને તેના લીધે વેફર પણ આપણી લાલ થઈ જાય છે. તો આ રીતના ચારથી પાંચ પાણીથી સાફ કરશો ને એટલે ફટકડી ઉમેરવાની પણ જરૂર નહીં પડે. હવે આ વેફરને આપણે બાફી લેવાની છે સરસ એવી, એટલે એકદમ વધારે નથી બાફવાની. જો વધારે બફાઈ જશે ને તો એ વેફર તમારી તૂટી જશે. તો વેફર આપણી સારી એવી થઈ ગઈ છે. તમે જુઓ, હું તમને બતાવું છું. આ રીતની વેફર આપણી થઈ જાય ને એટલે વેફરને કાઢી લેવાની છે. તો વેફરને હવે આપણે સીધી જ ચાળણીમાં જ કાઢવાની છે, જેથી વધારાનું પાણી હોય ને એ નીકળી જશે.
તો મેં અહીંયા આ રીતનું એક પ્લાસ્ટિક પાથરેલું છે. તમે પ્લાસ્ટિકની જગ્યાએ સાડીનો કે ચૂંદડીનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે એક આ રીતની વેફરને છૂટી છૂટી આપણે સૂકવી દેવાની છે. જો આ રીતની વચમાં થોડીક સ્પેસ હશે ને તો ફટાફટ તમારી વેફર સુકાશે. તો આ રીતના આપણે છૂટી છૂટી બધી જ વેફરને સૂકવી દેવાની છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અને જો તમે હજી સુધી વેફર ના બનાવી હોય ને તો આ મારી રીતે તમે એકવાર વેફર બનાવીને ટ્રાય કરજો, ખૂબ એટલે ખૂબ સરસ વેફર તમારી બનીને તૈયાર થશે. તો આ જ રીતના આપણે બધી જ વેફરને સૂકવી દેવાની છે. આ રીતના જગ્યા રહે ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવી નાની નાની ટિપ્સ ફોલો કરશો ને એટલે વેફર પણ સરસ રીતે એક જ સરખી સુકાઈ જશે અને એકબીજાને વેફર ચીપકશે નહીં. તો વેફર આપણી સરસ એવી સુકાઈ ગઈ છે અને વેફરને બેથી ત્રણ કલાક માટે તડકે પણ સૂકવીને રાખેલ છે, જેથી એકદમ સરસ વેફર આપણી તમે જો એકદમ સુકાઈ ગઈ છે ને. જો આ રીતની વેફર આપણી સુકાઈ જવી જોઈએ તો આખું વર્ષ તમે વેફરને વાપરશો ને તો પણ વેફર તમારી બગડશે નહીં. તો ચાલો હું વેફરને ફ્રાય કરીને બતાવીશ કે વેફર આપણી કેવી બની છે. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં આપણે વેફર એડ કરીશું. અરે વાહ, તમે જુઓ એકદમ મસ્ત બની છે ને, એકદમ વેફર આપણી સફેદ બની છે. જો આ જ રીતે તમે ત્રણથી ચાર પાણીથી વેફરને સાફ કરશો ને એટલે તમારે પણ વેફર એકદમ મસ્ત આ રીતની જ એકદમ ઉજળી થશે.
લે.
તો આખું વરસ તમે ખાઈ શકો તેવી એકદમ ફરાળી વેફર આપણી બનીને તૈયાર છે. તમે જો એકદમ મસ્ત બની છે ને, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ક્રિસ્પી બની છે. તો ઉપરથી આપણે લાલ મરચું પાવડરને સ્પ્રિંકલ કરીશું, જેથી લુકવાઇઝ અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે.
જાયગા.
તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.
એવી જાનું વેફર જોવી છે તારે? બનાવી.
હા.